પૂજા કરવી, શંખ એની મેળાઈ વાગે, આકાશમાંથી નોળિયો નીચે આવે, એની મેળાઈ સોનાનો થઈ જાય, તો સમજી લેવાનું કે પાંડુ રાજાને મુક્તિ મળી ગઈ છે. વ્યાસ મુનિ ગયા. યુધિષ્ઠિરે કહ્યું કે હું સ્વર્ગમાંથી ગાય લઈ આવીશ. ભીમસેન કે હું રાજાઓને જીતી આવીશ, બધા બંદીવાનને મુક્ત કરીશ, શક્તિશાળી હતો. અર્જુન કે હું લંકામાંથી સોનું લઈ આવી દઈશ. નકુળ કે હું પાતાળમાંથી સરાવટ મંડપ લઈ આવીશ. ભીમસેને સહદેવને કહ્યું, એલા તું શું કરીશ? કે હું દ્વારકાથી કૃષ્ણને તેડી આવીશ, એના વિના કોઈ કંઈ નથી કરી શકવાનું. એટલે સહદેવ દ્વારકાથી કૃષ્ણને તેડવા આવ્યા છે. રાણીઓની સાથે ભગવાન આવ્યા. હવે સ્વર્ગની ગાય આવી. પૃથ્વીના રાજાઓને જીતવા માટે કૃષ્ણ, ભીમસેન અને ભેગા અર્જુન પણ આવ્યા. ત્રણેય નીકળ્યા છે. લડવાનું તો માત્ર ભીમને જ છે, અર્જુન અને કૃષ્ણ તો એમને એમ સાથે ગયા. એમાં મગધ નરેશ જરાસંધને ત્યાં આવ્યા. જરાસંધ દરરોજ બ્રાહ્મણોને દક્ષિણા આપતો હતો. અઢારમી વખત જીતીને ગયો હતો ને ભગવાન રણછોડ બેયના ત્યારે, ત્યારનો ભગત, એટલે બધાને દક્ષિણા આપે. બ્રાહ્મણોની લાઈનમાં ત્રણેય ઉભા રહી ગયા. કૃષ્ણનો વારો આવ્યો. કહ્યું, બોલો ભૂદેવ, આપને શું આપું? એટલે કૃષ્ણએ કહ્યું, યુદ્ધમ નો દેહી રાજેન્દ્ર, હે રાજા અમને યુદ્ધ જોઈએ છે. જરાસંધ કે તમે કોણ? તો કે હું કૃષ્ણ. તો કે તારી યારે હું લડું નહીં, તું તો રણ મૂકીને ભાગ્યો તો ભાગડું ની યારે અમે લડતા નથી. કે અર્જુન બાણાવી છે, એ ગદા યુદ્ધ જાણે નહીં, ભીમ બરાબર. કૃષ્ણ કે ભીમ જ લડવાનો હતો, મારે લડવું નથી તારી સામે. અને બેઉનું યુદ્ધ થયું છે. સાંજ પડી જાય, કોઈ જીતતું નથી. જરાસંધ પ્રચંડ શક્તિશાળી છે. શિવનું વરદાન છે કે એના શરીરના બે ભાગ થાય અને વચ્ચે શિવના સોગંદ ન મુકાય ત્યાં સુધી જરાસંધને કોઈ મારી ન શકે. આની કોઈને ખબર નથી. દિવસોના દિવસો યુદ્ધ થયું. ભીમસેને પૂછ્યું ભગવાનને ઈશારા કરીને કે આને મારાય, આને મારવો કેમ, આ મરે કેમ? તો શરીરના બે ભાગ કરી નાખે, શિવના સોગંદ મૂક. એટલે સંધાયેલા જરાસંધના શરીરના બે ભાગ થયા ભીમસેન દ્વારા, વચ્ચે શિવના સોગંદ મૂક્યા અને જરાસંધનું મૃત્યુ થયું. રાજાઓ બધાને મુક્ત કર્યા છે. જરાસંધના દીકરા સહદેવને ગાદી આપી છે અને બધા જ રાજાઓ બંદીમાંથી મુક્ત થયા, રાજી થયા. કૃષ્ણનો જય જયકાર કરે. બોલો શ્રી DWARIKADHIsh કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય જયકાર કૃષ્ણનો થાય અને ભીમસેને મોઢું ચડાઈ ગયું. એટલે કૃષ્ણ કે ભીમસેન તને શું થયું? તો કે આ દિવસો સુધી જરાસંધની સામે ગદાનું યુદ્ધ મેં કર્યું, એની ગદાએ વાહો મારો ભાંગ્યો ને આ બધા છૂટ્યા તો તમારી જે બોલાવે કે મારું તા કઈ નહીં નામે.
રાજાઓ કે બોલો ભીમસેનની જય. રાજી થયો. બધાને યજ્ઞમાં આવવાનું નિમંત્રણ આપ્યું. જરાસંધનો મુગટ લીધો ભીમસેને. પૃથ્વીના રાજાઓને જીતી લંકામાં સોનું લેવા ગયા. સરાવટ મંડપ આવ્યો. યુધિષ્ઠિર પૂજામાં બેસે, ભીમસેન રસોઈ બનાવીને જમાડે, અર્જુન યજ્ઞની રક્ષા કરે, નકુળ આતિથ્ય સત્કાર કરે, સહદેવ બધાને યજ્ઞમાં મદદ કરે, દુર્યોધન બધાને દક્ષિણા આપે, એના હાથમાં પદ્મ હતું, અને કૃષ્ણ બ્રાહ્મણો જમી લે એટલે એની એઠી પતરાવળી ઉપાડે. આવું બધું આયોજન છે. કામની સોપડી થઈ. જે પરિવારને યજ્ઞ કરવો હોય કે આવું મોટું આયોજન કરવું હોય તો કેમ વહેંચણી કરાય, ભાગવત શીખાડે છે કોણે શું કરવું એમ. પાંચે પાંચ ભાઈઓ પૂજામાં બેસી જાય પછી જમાડે કોણ? તો ભોજન, યજ્ઞ, આતિથ્ય સત્કાર, આ બધા યજ્ઞના જ ભાગ છે. એક ભાઈ પૂજામાં બેસે, એક ભોજ જમણવારમાં હોય, એક મહેમાનોને હાચવવામાં હોય, એક વસ્તુની લેતી દેતીમાં હોય, બધા યજ્ઞના ભાગ છે ને એમ જ રહેવાનું. પેલી પૂજા કોની કરવી? એટલે જરાસંધના પુત્રએ કહ્યું કે એના માટે યોગ્ય કૃષ્ણ, એની પેલી પૂજા કરો, એને સર્વસત્તાધીશ બનાવો, સર્વોપદ્રષ્ટા બનાવો. બધા સહમત થયા, પણ દમઘોષ પુત્ર શિશુપાળ સહમત ન થયો અને ઊભો થઈ ગયો, માંડ્યો જેમ તેમ બોલવા. નવ્વાણું અપરાધ સહન કરી સોમો અપશબ્દ સોમી ગાળ દીધી. ભગવાને એને ચક્રવરે માર્યો છે. યજ્ઞ શરૂ થયો, યજ્ઞ સંપન્ન થયો, બ્રહ્મ ભોજન થાય છે. ભીમસેન અને કૃષ્ણ બધાને આગ્રહ કરી કરીને બ્રાહ્મણોને જમાડે છે. બ્રહ્મભોજનને મહત્વ બહુ હતું. ભાગવતની અંદર પ્રમાણ છે કે સર્વશ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પુણ્ય હોય તો બ્રહ્મભોજનનું છે. ભાગવતના તૃતીય સ્કંદની અંદર આ પ્રમાણ છે. અને કઈ જગ્યાએ છે એ પણ કહું કે જય વિજય સનતકુમારોને જ્યારે રોકે છે, વરાહ કોણ છે, હિરણાક્ષ કોણ છે, આવો પ્રશ્ન થયો ને ત્યારે એવી કથા આવી તૃતીય સ્કંદમાં કે સનતકુમારો જય ભગવાનના દર્શન કરવા ગયા, જય વિજયે રોયકા. સનતકુમારોએ જય વિજયને શ્રાપ આપ્યો, જે કથા આપણે સપ્તમ સ્કંદમાં કરી. ત્યારે ભગવાન સ્વયં વૈકુંઠમાં સર્વસત્તાધીશ હોવા છતાં પણ ઊભા થઈ અને દરવાજે હામા આવ્યા હતા સનતકુમારોને, પધારો ભૂદેવો પધારો, તમારું સ્વાગત છે.
અને ત્યાં ભગવાને સનત કુમારોને એમ કહ્યું કે હું બે રીતે તૃપ્ત થાઉં છું. એક અગ્નિમાં આહુતિ દઈ અને તમે મને જમાડી શકો, અને એક બ્રાહ્મણને જમાડીને તમને જમાડી શકો. પણ આ બેમાંથી એક જ કરી શકાય એમ હોય તો બ્રાહ્મણને પહેલા જમાડો, પછી યજ્ઞ કરો. આવું ભાગવતમાં લખ્યું છે પ્રમાણની સાથે. કૃષ્ણને ખબર છે એટલે આગ્રહ કરી કરીને બ્રાહ્મણોને જમાડે છે, પ્રેમથી જમાડે છે. અને પેલા તો બ્રહ્મભોજન થતા એટલા ને લોકો બહુ બ્રહ્મપુરી કરતા હતા. સમય ધીમે ધીમે અલગ અલગ થવા માંડ્યો, યુગનું પ્રમાણેનું કામ કરે છે. બ્રાહ્મણોને હવે બહુ જમવા જવું ગમતું નથી. આ બે વાત છે ભેગી. પેલા તો ભૂદેવો એના નિયમથી જમવા જતા એમ, શિવેલું વસ્ત્ર ન પહેરાય જ્યારે બ્રહ્મભોજન હોય ત્યારે. ખાલી ધોતી પહેરવાની, એ પીળી કે લાલ કે પીતાંબર પહેરવાનું. એ જમાનામાં અબોટિયું કહેતા એને. અબોટિયું એટલે અભડાઈ નહીં એવું વસ્ત્ર, ઊનનું વસ્ત્ર એકલું પહેરવાનું. તિલક હોવું જોઈએ, શિખાસૂત્ર હોવી જોઈએ, જનોય હોય, હે ભસ્મના ત્રિપુંડ સંધ્યા કરી હોય ને તે હોય. અને ઈ ભૂદેવ જમવા જાય એટલે એની આજુબાજુ જવાય નહીં, અભડાઈ જાય નહીંતર એમ. બ્રહ્માર્પણ કરે, ત્રણ કોડિયા પેલા ભૂમિ ઉપર મૂકે અને પછી ભોજન શરૂ થાય. આવા બ્રહ્મ ભોજન થતા હતા, પવિત્રતા હતી. હે સમય એનું કામ કરે, યુગ એનું કામ કરે. બ્રહ્મભોજન હવે એવા કંઈ થતા નથી, અને કદાચ કોઈ કરે તો બ્રાહ્મણો પણ હવે જમવા જવા બહુ રાજી થતા નથી. અને માનો કે બ્રાહ્મણ જાય તો એ પેલા જેવું ખાઈ શકતા નથી. ત્રણ રોટલી ખાઈતા કે બસ બસ આમ આમ હવે હવે કોલેસ્ટ્રોલ થઈ ગયું કે હવે રહેવા દો. પેલા તો જમતા હતા, ખૂબ ખાતા, તૃપ્તિ થાય એટલું ખાતા. ભોજન કરાવ્યું બ્રાહ્મણોને, જમી લીધું. દુર્યોધને બધાને દક્ષિણા આપી, અખૂટ દક્ષિણા. રાજી થયા બ્રાહ્મણ. એની પત્રાવળીઓ બધી ભેગી કરી કૃષ્ણએ, એના ઉપર બાજોઠ રાખ્યો, શંખ રાખ્યો, શંખની પૂજા થઈ. વાગ્યો, આકાશમાંથી નોળિયો ઉતરો, સોનાનો થયો, પણ અડધો થયો, અડધો રહી ગયો. કૃષ્ણએ કહ્યું દ્રૌપદીને, દ્રૌપદી કોઈ ભૂખું ગયું છે આપણા યજ્ઞમાંથી? વિધિહીનમ મસૃષ્ટાનમ, અન્નદાનમાં કોઈ ભૂખું ગયું છે? તપાસ કરી, એક ચાંડાલ ભૂખો ગયો હતો. યમરાજાનો અવતાર, જેની કથા કરી પેલા સ્કંદમાં. દ્રૌપદીએ પોતાના હાથે એને જમાડ્યો અને નોળિયો સોનાનો થઈ ગયો. પાંડુ રાજાને મુક્તિ મળી ગઈ છે. અન્નદાનનું મહત્વ છે, વિધિનું મહત્વ છે, મંત્રોચ્ચારનું મહત્વ છે, દક્ષિણાનું મહત્વ છે. અને છેલ્લે બહુ મોટી વાત કરી દીધી કે ચારનું મહત્વ તો છે, પણ ચારે ચાર ભેગા કરીએ એટલું મહત્વ યજમાનની શ્રદ્ધાનું છે.
કર્મકાંડ કે યજ્ઞ ફળીભૂત થાય થાય ને થાય જ. ન શા માટે થાય? ઘણા લોકો એમ કે આટલા કામ કર્યા અમને કઈ પૂગતું નથી. બને? ન શા માટે પૂગે? અને ન પૂગે તો એના ત્રણ કારણ છે, યાદ રાખજો. એક તો યજમાનને શ્રદ્ધા ન હોય તો ન પહોંચે, એક બ્રાહ્મણની નિષ્ઠા ન હોય તો ન પહોંચે, અને એક યોગ્ય સ્થળ ન હોય તો ન પહોંચે. ત્રણ વસ્તુ બહુ મહત્વની છે. યજમાનની શ્રદ્ધા બહુ મહત્વની છે. હવનમાં બેઠા વ્યક્તિને પૂછે કે કઈએ પૂરું થશે, અપેક્ષા નહીં રાખવાની ક્યારે કે કામ પહોંચશે તમારું. પૂરું થવાની ચિંતામાં બેસીએ આપણે અને જટ હવે થાય તો સારું, જટ પૂરું થાય તો સારું, અને પછી એમ કહીએ આપણે નહીં, બેસી ગયા તો બેસી ગયા, એ કામ એની રીતે થાય, એની પદ્ધતિથી જ્યાં સુધી થાય ત્યાં સુધી, પણ એ ત્યાં જ કેન્દ્રિત હોય, એક પણ ઉપચારમાં ભૂલ ન કરે, એક પણ જગ્યાએ એનું પૂજા સિવાય ધ્યાન ન જાય, અને પછી કામ શું પૂરું, કામ ન શું પહોંચે, ચોક્કસ ફળીભૂત થાય. અને બ્રાહ્મણ પણ ખાલી દક્ષિણા માટે કામ કરતો ન હોવો જોઈએ, એનામાં નિષ્ઠા હોવી જોઈએ કે આ યજમાન મને દક્ષિણા દેવાનો છે તો મારે પણ એને ફળ મળે એવા મંત્રોચ્ચાર કરવા છે. આ બે વસ્તુ જ્યારે થાય એટલે અવશ્ય એનું રિઝલ્ટ મળે, મળે ને મળે. સાહેબ, રાજસૂય યજ્ઞમાં શંખ વાગ્યો એટલે વાગ્યો, અને નોળિયો સોનાનો થયો એટલે થયો. એ કેવો યજ્ઞ થયો હશે, એ યજમાનની શ્રદ્ધા કેવી હશે, એ બ્રાહ્મણોની નિષ્ઠા કેવી હશે, કેવા બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા હશે. તો આવી રાજસૂય યજ્ઞની કથા થઈ. રાજસૂય યજ્ઞ પૂરો થયો, મયદાનવની સભા રચાણી અને એમાં જળમાં સ્થળ ને સ્થળમાં જળ ને આમાં દુર્યોધન ફસાણો, એટલે દુર્યો દ્રૌપદી ખડખડાટ હસી પડી. એના માત્ર હાસ્યને કારણે મહાભારતના યુદ્ધની રચના થઈ ગઈ. શિશુપાળના વધને કારણે દંતવક્ર વગેરે દ્વારિકામાં ચડાઈ કરી છે. પ્રદ્યુમ્ન એની સામે યુદ્ધ કરે, પણ ભગવાન ત્યાં પહોંચ્યા અને ભગવાન ત્યાં જઈ અને બધા જ દૈત્યોને માર્યા છે અને લગભગ પૃથ્વીને પાપી અને પાપ વિહોણી કરી છે. તો આવી એક દિવ્ય કથા ઉત્તરાર્ધમાં શુકદેવજીએ વર્ણવી. બધી જ કથાઓ દિવ્ય છે. આપણે સારભૂત એને જોતા જઈએ છીએ સમયની સાથે. પ્રયાસ છે મારો એક પણ કથા છૂટવી ન જોઈએ, ભલે સંક્ષિપ્તમાં થાય. એક એક અધ્યાયમાં એક એક કથાના વર્ણનો આપ્યા છે. અને હવે ગંગા કિનારે રાજા પરીક્ષિત પ્રશ્ન કરે છે, ભગવન્યાની ચાન્યાની મુકુંદસ્ય મહાત્મનઃ વીર્યાણ્યનંત વીર્યસ્ય શ્રોતુમીશા ભગવાનના એક પરમ મિત્ર બ્રાહ્મણ છે અને ભગવાને એમનું ખૂબ કલ્યાણ કર્યું. તો ભગવાન શ્રી કૃષ્ણની આદર્શ મૈત્રી કેવી હોય એની કથા સુખદેવજી કહે છે. કૃષ્ણ સ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્તા ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતે. પૌરવેલપુરમ Porbandar માં એક બ્રાહ્મણ રહે છે, સુદામા નામ છે. વિરક્ત છે, ઇન્દ્રિયો પર વિજય મેળવેલો છે અને બ્રાહ્મણ છે. ભાગવતમાં ભાગવતકારે બહુ ઓછા શબ્દનો ઉપયોગ કર્યો હોય તો એ છે બ્રાહ્મણ શબ્દ. બ્રાહ્મણ બહુ મોટી વાત છે ભાઈ. હું બ્રાહ્મણ છું કેવું સહેલું છે, પણ અહીંયા લખવું પડ્યું બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ. અસલ બ્રહ્મને જાણવા વાળો આ બ્રાહ્મણ છે. વિરક્ત છે, અયાચક છે, સિદ્ધાંતવાદી છે, વિદ્વાન છે, જ્ઞાની છે. માગવા ક્યાંય જાતો નથી, કામ કાંઈ કરતા નથી, કારણ કે એને કોઈ કહેતું નથી. કે તો કરે, પણ સામે ચાલીને કોઈને એમ ન કહે કે ભાઈ હું આટલું ભણેલો છું, કોઈક મને લાભ દેજો, એડવર્ટાઈઝ નથી કરતા. અને એના કારણે ગરીબ બહુ છે. જર જર.